તો તમે કેદી જ છો અહીંયા? અરે વાહ, મસ્ત. આ તો પૂરી બનાવી છે. કયું શાક બનાવ્યું છે? આ જેલ કેન્ટીન, 10 રૂપિયાની આ કૂપન છે. આ 900 રૂપિયા શું લખ્યું છે?
ના, એ નંબર છે, નંબર લખ્યો છે એટલે સિરીઝ છે એની.
900 નંબરની કૂપન છે. અચ્છા. આ શું બનેલું છે?
દરજી વિભાગમાં અમારું ગયા વર્ષનું જે પ્રોડક્શન છે એ 71,81,000, એટલે 72 લાખનું અમારું ગયા વર્ષનું પ્રોડક્શન છે. 1.5થી 2 લાખનું તો અમે ગવર્મેન્ટને આ બ્રેડ અને નાસ્તો સપ્લાય કરીએ છીએ. ગયા વર્ષે અમે 1 કરોડ 40 લાખનું વેચાણ કર્યું છે.
બાપ રે બાપ. અહીંયા આજનો વાર લખેલો છે મંગળવાર. સવારે નાસ્તો ચા, બપોરનું ભોજન દાળ, ચણા દાળ, દાળ અને ચણાની દાળ. દાળની અંદર સવારે નાસ્તામાં ચા અને પૌવા. શાકભાજીમાં છે ગલકા બટાકાનું શાક, ભાત, રોટલી, કચુંબર. સાંજનું ભોજનમાં છે ખીચડી, રોટલી, શાકભાજી. ક્યાં બાત હે! આહા, મને અત્યારે જમવાની ઈચ્છા થઈ ગઈ. આ ફરસી પૂરી અને શીંગ ભજીયાના પેકિંગ પણ છે અહીંયા.
હા, અને આ જે છે એ અમારો લોગો છે, ગુજપ્રાઇડ, ગુજરાત પ્રિઝન ડિપાર્ટમેન્ટ, ગુજરાતનું ગૌરવ.
વાહ,
કલરનો પેલો જે ઇંક આવે ને એની સ્મેલ છે.
ઇંક આવે એની છે. અચ્છા, બાઇન્ડિંગ વિભાગને આપણે થોડુંક વધારે ડિટેલમાં જોઈએ.
પ્રેસ વિભાગ પણ કહી શકાય.
સાહેબ, મને એક જ મિનિટ બતાવશો? આ સુતારી વિભાગ બધું જ કેદીઓએ બનાવેલું છે.
હા, બધું કેદીઓ દ્વારા જ કામ થાય છે.
તો અત્યારે હું આવ્યો છું અમદાવાદ સેન્ટ્રલ જેલની અંદર. આખી આખી જેલ હું તમને બતાવું, જેલની ટૂર કરાવું, એની અંદરની લાઈફ કેવી છે, લોકો શું કરી રહ્યા છે, કેદીઓ સાથે પણ તમને મળાવીશ. અને અત્યારે આપણી સાથે છે સર. તમારું ઇન્ટ્રોડક્શન જેટલા પણ લોકો જોવે છે એમને વાત કરવાની હોય તો.
મિતભાઈ, પહેલાં તો તમારું પણ જેલમાં સ્વાગત છે.
Thank you.
અને મારું નામ છે AS Parmar, factory manager. હું જેલની ઇન્ડસ્ટ્રી જોઉં છું. મારી પાસે વણાટકામ, સુથારી, દરજી વિભાગ, બેકરી વિભાગ, બાઇન્ડિંગ, ધોબી, પ્રેસ, આ બધા વિભાગ હું સંભાળું છું. અને મારી પાસે 200થી વધારે કેદી કામ કરે છે. 200થી વધારે કેદી કામ કરે છે. એવરેજ એ લોકો 5થી 7 હજાર મહિને કમાય છે. અને એમાંથી એ લોકોને જે આવક થાય છે, વેતન મળે છે, એમાંથી એ લોકો કેન્ટીન ખર્ચ કરી શકે છે. એટલે કેન્ટીનમાં જે સાબુ છે, શેમ્પૂ, સોડા, ટૂથબ્રશ, દૂધ, ચા, આવી બધી વસ્તુ એ લઈ શકે છે, જે એડિશનલ ફેસિલિટી કહી શકાય. અને એ વેલફેર ફંડમાં ચાલે છે, એટલે નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ વસ્તુ એમને મળે છે.
વાહ, અહીંયા તમે કેટલા વર્ષથી કાર્યરત છો?
હું અમદાવાદ જેલે લગભગ મારે 6 વર્ષ પૂરા થશે હવે. છેલ્લા 6 વર્ષથી હું અહીંયા અમદાવાદ જેલમાં ફેક્ટરી મેનેજર તરીકે ફરજ બજાવું છું.
આ બધા કેદી મિત્રો પણ આપણી આસપાસ જ છે.
હા, એ બધા કામ કરતા હોય છે અલગ અલગ વિભાગમાં. જે કામ કરે છે એ ઓપન હોય છે અને પોતપોતાના વિભાગમાં કામ કરતા હોય છે. અને જેને જે જે ફરજ સોંપી હોય એ દિલથી કામ કરતા હોય છે.
અચ્છા, એટલે આ લોકો અત્યારે આ દરજી વિભાગમાંથી આવ્યા છે.
હા, એ ઓફિસમાં જતા હશે, એ ઓફિસમાં કામ કરે છે.
ઓફિસમાં જઈ રહ્યા છો?
અને દરજી વિભાગના માણસો જે છે એ દરજી વિભાગમાં કામ કરે જ છે, આપ જોઈ શકો.
આપણે અત્યારે અહીંયા દરજી વિભાગ છે, એની અંદર એક વખત જોઈને આવીએ કે અહીંયા શું ચાલી રહ્યું છે.
દરજી વિભાગમાં હું વાત કરું તો આપણી પાસે જે જેલોનું કામ છે, એટલે અમારી પાસે 40થી વધારે કેદી દરજીમાં કામ કરે છે. એમાં અમે જે કાપડ બનાવીએ છીએ એમાંથી જ જેલની જરૂરિયાત અમે પૂરી કરીએ છીએ. જેમ કે વિવિંગ વિભાગમાં કેદી કાપડ બને છે, કેદી ધાબળા બને છે, કેદી કાર્પેટ બને છે, અને જે કાપડ બને છે એમાંથી લહેંગા, બંડી, ટોપી આ બધું બનાવીએ છીએ દરજી વિભાગમાં અને અમે કેદીઓને એટલે જેલને જ અમે આપીએ છીએ. એટલે એમાં એવું છે કે આનાથી ફાયદો શું છે કે અમે બહારથી કાપડ ખરીદવું નથી પડતું, કેદીઓ એનું પ્રોડક્શન કરે છે, એ જ પ્રોડક્શન અમે પાછું દરજી વિભાગમાં આપીએ છીએ, જેથી અમારી ઘણી કોસ્ટિંગ નીચી જાય છે.
હા, તો આ શું બનેલું છે?
આ અમે એક દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના પલંગ જે છે એ બનાવેલા છે.
આ જાતે કેદીઓએ બનાવેલા છે?
એ આ હા, કેદીઓએ બનાવેલા છે, એ અહીંયા રાખ્યા છે અને પછી હમણાં આજકાલમાં આવીને લઈ જશે.
વાહ, તો અત્યારે અંદર બધા જ કેદી મિત્રો અંદર છે.
અંદર બધા જે કામ કરે છે,
આવો સર. તો અહીંયા દરજી વિભાગની અંદર આવ્યા છીએ અને અલગ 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 વસ્તુઓ બધી બની રહી છે.
આપ જોશો તો કોઈ પેન્ટ બનાવે છે, કોઈ શર્ટ બનાવે છે, કોઈ આ જો અમારા જ રૂમાલ છે જે અમે વણાટ વિભાગમાં અમે બનાવ્યા છે એનું સ્ટિચિંગ થાય છે.
હા, વાહ,
તો આ અમે અમારી પ્રોડક્ટ છે અને એનું અમે આ બોર્ડરિંગ કરીએ છીએ અને પાછું જાહેર જનતામાં વેચાણ કરીએ છીએ. આપ જોઈ શકો દરજી વિભાગમાં અમારું ગયા વર્ષનું જે પ્રોડક્શન છે એ 71,81,000 એટલે 72 લાખનું અમારું ગયા વર્ષનું પ્રોડક્શન છે.
ઓહો હો હો હો. અને એમાંથી નફો પણ લખેલો છે.
નફો એટલે નોમિનલ નફો, જે નહીં નફો નહીં નુકસાન, 10% અમે એકદમ નોમિનલ નફો લઈએ છીએ. માસ્ક બનાવીએ છીએ, અમારા સર્ટી હોસ્પિટલનો ઓર્ડર છે તો એનો માસ્ક બનાવીએ છીએ. પછી આ કારીગર રૂમાલ સ્ટિચિંગ કરે છે, ખાખી પેન્ટ બનાવે છે. પછી આ કારીગર જે છે એ બેગ બનાવે છે. અમારી પાસે ગવર્મેન્ટ પ્રેસનો બહુ મોટો ઓર્ડર છે, 100 બેગનું કામ ચાલે છે, આ બેગનું કામ કરે છે.
વાહ.
બધા અલગ અલગ જેને જે કામ સોંપેલું હોય એ કામ કરતા હોય છે.
તો અહીંયા અત્યારે અલગ અલગ લોકો કામ કરી રહ્યા છે. તો क्या नाम है आपका?
श्रीनिवास।
श्रीनिवास जी, आप क्या क्या बनाया आपने आज सुबह से?
मैं जैकेट बनाता हूँ, कोटी, पैंट, शर्ट, वर्दी सब, खाकी वर्दी सब बनाता
क्या बात है। और कितने पीस बना लेते हो आप?
हूँ। पैंट बनाएगा तो 5-4 पैंट बना देता हूँ, शर्ट 5-6 बना देता हूँ। <coughs> जैकेट हो तो मतलब 2-3 जैकेट बना देता हूँ।
आपको मजा आता है ये काम करने में?
अभी ठीक है, अभी इधर जब अंदर आ गए तो मतलब कुछ मतलब थोड़ा घर का भी बोल, घर का भी मदद हो जाता है और यहाँ काम करके थोड़ा घर का हेल्प हो जाता है।
ठीक है, ऐसे।
બિલકુલ, ધન્યવાદ, ધન્યવાદ. અહીંયા આ સાઈડ ઇસ્ત્રીનું કામ થઈ રહ્યું છે.
હવે આ લોકો જે છે, આપણે અહીંયા ટેબલ રાખ્યું છે, એમને જરૂરિયાત મુજબ જેને કોલર, કફ કે કંઈ ચોંટાડવું હોય તો અહીંયા આવીને એની જાતે આવીને ઇસ્ત્રી ચાલુ હોય એ ચોંટાડી દે.
વાહ, બહુ જ સરસ વસ્તુઓ દેખાઈ રહી છે, જોઈને મજા પડી રહી છે. આવો સર, તમે પણ. આ ગાડી જઈ રહી છે, આ ગાડી શાની છે?
બેકરીવાળા જે છે ને, જેલમાં આપણે પૂરી બનાવી છે આજે, તો પૂરી બનાવી છે તો એ કૂપનથી વેચાણ કરવા જાય છે.
હા, અરે વાહ, તો તમે કેદી જ છો અહીંયા? અરે વાહ, મસ્ત. આ તો પૂરી બનાવી છે. કયું શાક બનાવ્યું છે?
શાક નથી બનાવી.
શાક નથી બનાવ્યું, એકલી પૂરી ખાવાની?
એ શાક છે ને કેન્ટીનમાંથી બનાવશે.
અચ્છા, કેન્ટીનમાં બનાવશો.
કેન્ટીનમાંથી બનાવશે એટલે કેન્ટીનમાંથી સબ્જી બનાવશે અને બેકરીમાં અમે પૂરી બનાવી છે અને એ જે છે એના પૈસા રિકવર થશે, મતલબ કૂપનથી વેચાણ થાય છે.
અરે વાહ, આ કૂપન પણ છે અહીંયા.
હા,
જો સાહેબ નજીક આવો, જો નજીક આવો, તમને ફ્રીમાં બતાવું. આ જેલ કેન્ટીન 10 રૂપિયાની આ કૂપન છે. આ 900 રૂપિયા શું લખ્યું છે?
ના, એ નંબર છે, નંબર લખ્યો છે એટલે સિરીઝ છે, એની સિરીઝ છે, તારીખ મારી છે, કેદી નંબર લખેલો હોય છે એટલે તારીખ મારી છે, બધું સિસ્ટમેટિક છે,
900 નંબરની કૂપન છે. અચ્છા, હમ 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 જુઓ, અહીંયા બુક નંબર, સિરીઝ, 10 રૂપિયા, તબદીલ ન થઈ શકે તેવી. તબદીલ ન થઈ શકે એવી એટલે?
એટલે ટ્રાન્સફર ના થાય, નોન
અચ્છા,
ट्रांसपोर्ट नहीं हो सकती है,
ટ્રાન્સફરેબલ.
ટ્રાન્સફર ના થઈ શકે એવી.
ये सब कैदियों को दी जाती है।
અરે વાહ, ક્યા બાત હે.
આપણે જઈએ છીએ બેકરી વિભાગમાં અને બેકરી વિભાગમાં અમારી ખાસિયત એ છે કે અમે વર્ષોથી સિવિલ હોસ્પિટલ અસારવામાં બ્રેડ પૂરી પાડીએ છીએ, મેન્ટલ હોસ્પિટલમાં પણ અમે નાસ્તો આપીએ છીએ અને સોલા સિવિલમાં પણ અમે બ્રેડ પૂરી પાડીએ છીએ.
હા, હમ
તો જે ગવર્મેન્ટ છે, 1.5થી 2 લાખનું તો અમે ગવર્મેન્ટને આ બ્રેડ અને નાસ્તો સપ્લાય કરીએ છીએ.
હમ
પછી એ જે નાસ્તો છે અમે જાહેર જનતામાં પબ્લિકને પણ આપીએ છીએ,
હમ
કેદી ભાઈઓને પણ અમે નાસ્તો આપીએ છીએ. તો અમારું મંથલી સેલિંગ જે કહેવાય ને 13થી 14 લાખનું તો બેકરીનું પર મંથ સેલિંગ છે.
અરે બાપરે. આપણે હવે બેકરીની અંદર જઈએ તો આટલું બધું તમે જે વેચાણ કીધું એ વેચાણ આ કેદી મિત્રો દ્વારા જ થઈ રહ્યું છે, રાઈટ?
કેદી મિત્રો, એની સાથે અમારો સ્ટાફ પણ છે. બહાર અમારો આઉટલેટ છે. જે હું આઉટલેટની વાત કરું તો હાલ અમે જૂની જેલ જે જૂની જેલ પાસે એક અમારું વેચાણ કેન્દ્ર છે, ત્યાં અમે જેલની પ્રોડક્ટ વેચીએ છીએ, ભજીયાનું પણ વેચાણ થાય છે. બીજું મોટી વાત એ છે કે હાલમાં હવે ટૂંક સમયમાં જ અમારું એક હેરિટેજ ભજીયા હાઉસ ચાલુ થશે 6 મહિનાની અંદર, જેમાં તમે નીચે જે છે જેલની પ્રોડક્ટનું વેચાણ થશે, ભજીયા હાઉસનું વેચાણ થશે, પર એક ગુજરાતી થાળીનું એક આયોજન કરવામાં આવશે જેને આપણે ગાંધી થાળી કહીએ છીએ, અને ઉપર એની ઉપર જે એક પ્રદર્શન જે હેરિટેજ જે પણ છે, જેલમાં મહાનુભાવો રહી ચૂક્યા છે, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, અબ્બાસ તૈયબજી, એક આખું એક પ્રદર્શન મ્યુઝિયમ ટાઈપ હશે જે જાહેર જનતા જેલની વસ્તુ અને આ બધા હેરિટેજ વસ્તુઓ જોઈ શકશે.
અરે વાહ, હા હા, મને એક વસ્તુ જોઈને બહુ જ મજા પડી છે અત્યારે. અહીંયા આવો, આ છે ભોજનાલય. અહીંયા આજનો વાર લખેલો છે મંગળવાર. સવારે નાસ્તો ચા, બપોરનું ભોજન દાળ, ચણા દાળ, દાળ અને ચણાની દાળ, દાળની અંદર સવારે નાસ્તામાં ચા અને પૌવા. શાકભાજીમાં છે ગલકા બટાકાનું શાક, ભાત, રોટલી, કચુંબર. સાંજનું ભોજનમાં છે ખીચડી, રોટલી, શાકભાજી. ક્યાં બાત હે! આહા, મને અત્યારે જમવાની ઈચ્છા થઈ ગઈ. આપણે અહીંયા અંદર બેકરી વિભાગમાં જઈ રહ્યા છીએ અત્યારે. કેદીઓની સંખ્યા લખી છે અહીંયા ટોટલ 19.
આજે 19 કેદી છે અમારી પાસે હાજર છે. આ અમારું પ્રોડક્શન છે, આપણે જોઈ શકો. ગયા વર્ષે અમે 1 કરોડ 1 કરોડ 40 લાખનું વેચાણ કર્યું છે.
બાપ રે બાપ.
એટલે આપ જોઈ શકો બીજી.
જે તમે કીધું કે મંથલી 10-12 લાખની ઉપરનું થતું હોય છે.
હા, મંથલી હવે 13-14 લાખ થઈ ગયું મંથલી, એટલે વધતું જાય છે પ્રોડક્શન.
બિલકુલ.
સોલા સિવિલનો અમને ઓર્ડર મળ્યો.
હા
પછી અમે કેન્ટીનમાં પણ સારું એવું વેચાણ કરીએ છીએ. આપ જોઈ શકો કે જુઓ, બ્રેડનું કામ ચાલુ જ છે. આ રોજે રોજ રોજે રોજ અમારી રોજે રોજ તાજી બ્રેડ બને છે અને સવારે આ અસારવા સિવિલ અને સોલા સિવિલમાં બ્રેડ જશે, એને સ્લાઇસ થશે અને નાના નાના પેકિંગ કરીને જરૂરિયાત મુજબ આપણે પેકિંગ કરીને સિવિલ હોસ્પિટલમાં આપીએ છીએ.
હા હા, વાહ. તો આ બ્રેડ બની છે અત્યારે.
અત્યારે આ ગરમ છે, એને ઠંડી કરવા રાખી છે. પછી જે કટર મશીન છે એમાં કટ થશે, પેકિંગ થશે અને પછી એના ઓર્ડર મુજબ અમે સવારે સોલા અને અસારવા સિવિલમાં અમે પહોંચાડી દઈશું.
હા, આ બધું શું છે અહીંયા?
એ જે આપણી પ્રોડક્ટ તૈયાર થઈ એનું પેકિંગ કર્યું છે. આ છે ફરસી પૂરી છે અને આ છે સિંગ ભજીયા.
અચ્છા, આ ફરસી પૂરી અને શીંગ ભજીયાના પેકિંગ પણ છે અહીંયા.
અને આ જે છે એ અમારો લોગો છે, ગુજ પ્રાઇડ, ગુજરાત પ્રિઝન ડિપાર્ટમેન્ટ, ગુજરાતનું ગૌરવ.
વાહ
અને ડીજી સાહેબ થ્રુ અમે સરકારમાંથી આ લોગો મંજૂર કરાયો છે.
વાહ, સરસ વાત છે. તો આ એક હું અહીંથી લઈ શકું ખરો કે કોઈ રેકોર્ડમાં હોય છે?
હા, લઈ શકો, ટેસ્ટિંગ કરો.
તો આપણે હમણાં ચાની સાથે આને ખાઈશું.
રેકોર્ડમાં તમામ વસ્તુ આપણે આ રેકોર્ડમાં જ હોય છે, પણ ક્યારેક કોઈ ગેસ્ટ આવતા હોય તો આપણે ટેસ્ટિંગ કરાવીએ તો એની આઈટમ ખબર પડે.
હા, વન્ડરફુલ. તો આ બેકરી વિભાગ પતાવ્યા પછી હવે સાહેબ આપણે ક્યાં જઈ રહ્યા છે?
આપણે જઈએ છીએ સુથારી વિભાગમાં અને બાઇન્ડિંગ વિભાગમાં.
હા, ઓકે.
હવે મિતભાઈ, એવું છે કે આ બાઇન્ડિંગ વિભાગ અને જે સુથારી વિભાગ છે, હાલ અમારો એક ઇન્ડસ્ટ્રી ઝોન બની રહ્યો છે.
હા હા,
તો 6 જેટલી મોટી મોટી બેરેક, 6 વત્તા G+1 એટલે 12 જેવી બેરેકો, તો એક આધુનિક ઇન્ડસ્ટ્રી ઝોન બનશે, જેમાં તમામ પ્રકારની સુવિધા હશે.
ઓકે.
કેદીઓ એક પાકા શેડમાં કામ કરશે.
હા
અને આ જે હાલ જે છે શેડ એ ટેમ્પરરી અમે શિફ્ટ કર્યો છે. અમારો ઉદ્યોગ બંધ ના રહે, સરકારશ્રીને નુકસાન ના થાય, કેદીઓને કામ મળે એ હેતુથી અમે ટ્રાન્સફર કર્યો છે.
હા,
અને અત્યારે આ બધું તમે જોશો કે ખુલ્લામાં પડ્યું છે, પણ જ્યારે ઇન્ડસ્ટ્રી ઝોન બનશે તો એમાં કેદીઓ સુવ્યવસ્થિત અને પાકા બિલ્ડિંગમાં એ કામ કરી શકશે, જેમ બહારની ઇન્ડસ્ટ્રી હોય એ રીતે.
અને એમને થોડું પ્રોફેશનલ અપ્રોચ પણ લાગે એ પણ જોવાનું.
હા, અને વધુ સારી રીતે અમે અમારી વસ્તુ રાખી શકીશું.
મેં એવું સાંભળ્યું છે કે બુક ફેરની અંદર પણ તમારો સ્ટોલ હતો આ વખતે.
હા, બહુ બહુ સારી વાત છે, ખરેખર આપ વિઝિટ કરવા જેવું છે.
હા
અને બુક ફેરમાં અમારો 20 નંબરનો એક સ્ટોલ છે, જેના માટે અમે અમારા DGP sir doctor KLN Rao સાહેબનો આભાર માનીએ કે ગયા વર્ષે પણ અમે બુક ફેર કર્યો હતો, તો આ વર્ષે પણ સાહેબે પર્સનલી રસ લઈને અમને એક બુક ફેરમાં એક સ્ટોલ અપાવ્યો.
હા હા.
આઈજી સાહેબ અને અમારા એસપી સાહેબ ગૌરવ અગ્રવાલ સાહેબ, તો એમના માર્ગદર્શન હેઠળ અમે આમાં કામ કરીએ છીએ અને રોજે રોજ અમારી જેલની બુકો વેચાય છે, નવા નવા મહાનુભાવ આવે છે.
તે બુકમાં કઈ બુક હોય?
ગઈ વખતે હમણાં રવિવારે જ અમારા સ્ટોલ પર તુષાર શુક્લા સાહેબ જે છે, આપણે જાણીતા કવિ અને લેખક છે, નામ સાચું હોય તો તુષાર શુક્લા જ છે લગભગ, હા, તો એ વિઝિટ કરી ગયા અને ખૂબ સારી વાત કરી અમને અને ચર્ચા વિચારણા ઘણી જેલોમાં જે સકારાત્મક બધી જે પ્રવૃત્તિ ચાલે છે એના માટે પણ ઘણી અમે વાતો કરી.
કવિ શ્રી તુષાર શુક્લા, યસ. હા, વાહ, હા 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 હા. જે સ્મેલ આવી રહી છે અહીંયા બાઇન્ડિંગની,
કલરનો પેલો જે ઇંક આવે ને એની સ્મેલ છે.
ઇંક આવે એની છે. અચ્છા, બાઇન્ડિંગ વિભાગને આપણે થોડુંક વધારે ડિટેલમાં જોઈએ.
પ્રેસ વિભાગ પણ કહી શકાય.
સાહેબ, મને એક જ મિનિટ બતાવો છો. આ જો, આ સરસ મજાનું બાઇન્ડિંગ થયેલું છે. જિલ્લા હોમગાર્ડ કચેરી, જિલ્લો દાહોદ.
આ આપણે ઓર્ડર મુજબ જે ગવર્મેન્ટના ઓર્ડર હોય ને એ મુજબ આપણે એમને ઓર્ડર પૂરા પાડીએ છીએ.
હા હા
આપણા ઘણી કચેરીઓમાંથી ઓર્ડર આવતા જ હોય છે. બુક બનાવવી, પછી ફોર્મ છાપવા, આવી ફાઇલો બનાવવી, પછી રજિસ્ટર બનાવવા, અને મોટાભાગે અમારું જેલમાં પણ બહુ મોટું કામ છે, તો જેલની જરૂરિયાત મુજબ અમે જેલના પણ કામો કરી આપતા હોય છે, જેથી આ લોકોને રોજી મળે.
હા. અરે વાહ, પ્રિન્ટિંગની સરસ મજાની સ્મેલ આવી રહી છે.
હા, આપ જોશો ગયા વખતે અમે 24-25માં લગભગ 15,67,000નું તો અમે ખાલી પ્રોડક્શન કર્યું એમાં.
અરે વાહ.
સુથારી વિભાગમાં ઘણી બધી વસ્તુ અમે ઓર્ડર મુજબ બનાવીએ છીએ.
હા
પલંગનું કામ ચાલુ છે, પલંગનું કામ ચાલુ છે, સોફાનું કામ ચાલુ છે.
હા
આ બધી અલગ અલગ વસ્તુઓ બનતી હોય છે અને આપણે સરકારી ઓર્ડર બહુ મોટા પ્રમાણમાં આવે છે.
હા હા.
આ તમે પલંગ જુઓ તો દાંતીવાડાના પલંગ છે અને છોટાઉદેપુર વિકાસ અધિકારીના પલંગ છે, તો એના અમે કામકાજ અત્યારે આપ જોઈ શકો ચાલુ છે.
આ સુતારી વિભાગ બધું જ કેદીઓએ બનાવેલું છે.
હા, બધું કેદીઓ દ્વારા જ કામ થાય છે.
કેટલું સરસ મજાની વસ્તુ છે અહીંયા. અને અહીંયા જોઈને એવું લાગે છે કે પોઝિટિવ એન્વાયરમેન્ટ છે. એવું નથી કે કોઈ મગજમાં બહાર લઈને આવતું હોય કે એને મજા ના આવતી હોય અને કામ કરતા હોય. જેટલા પણ લોકોને આપણે મળ્યા એ લોકો ખુશી ખુશી કામ કરી રહ્યા છે.
હા, એ બધા કેદી ભાઈઓ છે પોતપોતાને જે સોંપેલું કામ છે કરતા જ હોય છે અને પોતે દિલથી કામ કરતા હોય છે, એટલે પોતાનું દુઃખ દર્દ ભૂલી જાય અને સાંજે કામ કરીને થાકીને બેરેકમાં શાંતિથી સૂઈ જાય.
કામ એટલે કામ હોય તો બીજા વિચારો ના આવે, એવી જ આ વાત થઈ.
100%, 100%. એમને કામ ના હોય તો મજા ના આવે એવું છે. જે કામ કરતા કેદી, ઉદ્યોગમાં જે કામ કરે છે કે બીજી જગ્યાએ જે રોકાયેલા કેદી કામ કરે છે, તો કામ ના હોય, એક દિવસ બંધ હોય તો એમને મજા ના આવે.
મજા ના આવે, બિલકુલ. ડન. તો આપણે આ વિડીયો અહીંયા હવે પૂરો કરીએ. Thank you so much જેટલા લોકોએ આપણને આ યુટ્યુબની અંદર, ફેસબુકની અંદર આપણી આ વાતને જોઈ, thank you. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ના ભૂલતા, લાઇક કરી દેજો અને આવી વાતો બીજી તમારે કોઈ જોઈતી હોય, જોવી હોય તો ખાસ મને કોમેન્ટમાં કહેજો કે નેક્સ્ટ એ જગ્યા પણ આપણે વિઝિટ કરીશું અને ત્યાંની અંદરની વાતો હું તમને બતાવીશ. સર, તમારે કોઈ લાઇનમાં એક વાત કહેવી હોય તો?
ખૂબ ખૂબ આભાર. રેડિયો મિર્ચીમાંથી મિતભાઈ આવ્યા છે તો એમનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે જે અમારી જે જેલની સકારાત્મક પ્રવૃત્તિઓને જે એમને આપના સુધી પહોંચાડી છે. Thank you Mitbhai.
Thank you, thank you, thank you.